હેલો મિત્રો, યુટ્યુબ ફેમિલીને બધાને મારા રામ રામ. આજે જો આપણે નટા મહારાજનું ધાબાનું હરેક કામ ચાલુ છે ધાબાનું. જો તો આપણે કેવું ફિનિશિંગ થાય છે જો, માલ કેવો માલ કેવો બને છે કોમેન્ટમાં જણાવજો. જો આ નટા મહારાજનું ધાબુ છે. અલ્ટ્રાટેક સિમેન્ટ, જો કપચી કપચી હંમેશા પાણીથી પલાળી દેવી એટલે તમારે સિમેન્ટનું શોષણ ન કરે. જો રેતી તો ઓલરેડી ટાટી જ છે. જો કેમિકલ નાખવું ફરજિયાત, કેમિકલ નાખવું પડે, માલ સારો મિક્સ થઈ જાય કેમિકલથી. બેરલમાં નહીં વેડી દેવાનું, એક એક ઘાણામાં નાખવાનો. અમુક લોકો બેરલમાં વેડી દે, ડોલમાંથી એક માપ માપ્યું હોય પછી ઓલામાં ખાણામાં ખાસ ધ્યાન રાખવાની. જો એમ ડોલમાં વેડવાનું. સિમેન્ટ સિમેન્ટ રહીને ત્રણ નહીં કરાવવાના ક્યારેય મકાનની. જો તમારે આ તમારા ટક મકાનનું તમારે ઝાઝાવરા ટકાઉ રાખવો હોય ધાબાનો તો તમારે સિમેન્ટ ત્રણ એકનો માલ નહીં બનાવવાનો. કપચી ચાર નાખવાની, રેતી ત્રણ નાખવાની, સિમેન્ટનું મોટું મોટું બકડિયું ભરવાનું અને એક થેલીમાં અઢી બકડિયા જ થવા જોઈએ. આવી રીતે માલ બનાવવાનો તમારે ગમે ત્યાં કોઈ તકલીફ ન પડે. ધાબા વીસ વરે પંદર વરે મોરા પડે, એ આ ધાબા મોરા ન પડે. સિમેન્ટ કપચી મેન વસ્તુ આપણે કપચી, રેતી અને સિમેન્ટ ત્રણ. સિમેન્ટ ફૂલ નાખવાની અને કેમિકલ નાખવાનું આવી જાય. ગમે તે કે અમે સિમેન્ટ હોય કેમિકલ બધામાં નાખવાનું. કેમિકલથી માલ મિક્સ બને, કોટિંગ થાય આપણે આમાં. જોવા માલ. અને ધાબાની ભરે હંમેશા પાંચ ઇંચ અથવા સાડા પાંચ લગીન તમે કરી શકો, ઓછી ભરે નહીં રાખવાની તમારે. પહેલાં આપણે ભરતા ધારો કે સાડા ચાર ચાર, બરોબર. જો આ નટામારને કાંઈ ખબર ન પડતી.
બધી ધ્યાન આપણે કારીગરને રાખવી પડે. માલિક ઘરધણીને તો કંઈ ખબર ન હોય શું હાલે છે. જો આ ભરવાવાળા છે, ભરવાની ગેંગ હંમેશા સારી લાવી, આમ પ્રખ્યા આમ સારી, એટલે કે માલ સારો બનાવે. આપણે કઈ રીતનો માલ બનાવવાનો એ કે એ રીતો નહીં, નકર તો એ તમે કહો કે આવો તો આવો એવું નહીં, બરોબર? બહુ ધ્યાન રાખવી પડે. એક્સ્ટ્રા ટોપ જો નાખવા પડે, આ એક્સ્ટ્રા ટોપ હરિયા છે મકાનમાં, બધું કમ્પ્લીટ કરવું પડે. જો આ ધમભાઈ કારીગર છે, હા હળવદના, સ્પેશિયલ જોડી જ લાવવાની આખી, પચીસો રૂપિયા લે છે, પણ આપણને વાંધો નહીં. ફિનિશિંગ એક નંબર કરી દે, એક નંબર, કેવું એક નંબર આપણે કહે ને એ વન. પછી આ જૂના અને જાણીતા મગનભાઈ ફર્સ્ટ નંબરના કડિયા હળવદમાં. બોલો કઈ બોલો આમાં
આપણે ફેસબુકમાં કાંઈ આપણે વગર ફેસબુક હાલે હે. ના ના, બોલા એવું કાંઈ વાંધો નહીં. બોલો.
હવે કોઈ વિડીયોમાં બધી બોલ્યા જ નથી કોઈ દી.
અમારે આમાં કઈ મિસ્ટેક હોય તો કોમેન્ટમાં જણાવી, બરોબર? એટલે અમને ખબર પડે આગળ આગળ કામમાં અમારે શું સુધારો કરવો. બાકી માલ મટીરિયલ સારું વાપરવું, બધા એમાં સારા સારા માણસો ગોતવા પડે, ભરાઈવાળા, કડિયા, સેન્ટરિંગ વાળા, બરોબર? સિમેન્ટ, કપચી, રેતી આના ઉપર જ હાલે. આ કોઈના હાથમાં હોતું નથી. આમાં તમે જેટલે ભરતા હોય ત્યારે મેન મેન જો તમારે આ કવર, આને મેન તમારે આ કવરને ધ્યાનમાં લેવાનું. જો કવર હોવું જોઈએ ફરજિયાત. લોખંડ નીચે તમારે કવર કરવાનું, લોખંડ નીચે ન રહેવું પડે ફરમાય રે, એટલે ભેજ ન લાગે.